સદગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય. મન પાની કી પ્રીતડી પડા જો કપટી લોન, ખંડ ખંડ હો ગયા બહોર મિલાવે કોણ. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, આમ તો આ આગળની સાખી ઉપરથી જ તમને એવો કંઈક ખ્યાલ તો આવી જ ગયો છે કે આજે કંઈક મન વિશે વાત કરવાની હશે અને તમારું અનુમાન સાચું જ છે. આજે એ જ વાત કરવી છે કે આ મનરૂપી મૃગલાને કેવી રીતે મારવો. કબીર સાહેબે સાખીમાં એવું કીધું કે મન પાની કી પ્રીતડી પડ્યા જો કપટી લોન, ખંડ ખંડ હો ગયા બહોર મિલાવે કોણ. એટલે કે મનની સરખામણી પાણી અને મીઠું હોય તેમ છે. અર્થાત પાણીમાં મીઠું પડવાથી જેમ પીગળી જાય પછી મીઠું તેમાંથી પાછું નીકળી શકતું નથી, તેમ મનને ઇન્દ્રિયોના વિષય રસમાં રાખવાથી તેમાં તે એવું તો ડૂબી જાય કે બુરી વાસનાઓથી દૂર રાખવું એ કાર્ય બહુ મુશ્કેલ થઈ પડે છે. તો આનો ઉકેલ કે ઈલાજ શું? કારણ કે બધો ખેલ મનનો જ છે. જીવનનો બધો આધાર મન ઉપર જ છે. માટે મનને જ સમજાવવાનું છે. પણ આ મન એમ જલ્દી સમજે એવું નથી. તે હરણ જેવું છે, મૃગલા જેવું છે. એની સંકલ્પ વિકલ્પો રૂપી ઉછળકૂદ મટતી જ નથી. એને જો સદગુરુ રૂપી પારધી શબ્દોના બાણ મારે તો મન ઘાયલ થાય છે. અને ગોરખનાથની વાણીમાં ગોરખનાથે એમનો અનુભવ ગાયો છે. શું કીધું છે? હજી હું રે હરણીને પિયું મારો પારધી રે, એ મારા છે કાંઈ શબ્દો ના બાણ વાગ્યા રે હશે સોઈ નર જાણ છે રે, અવર શું જાણે રે અજાણ, કોઈ રે બતાવો અમને જોગીડો, જોગી મારી કાયાનો ઘડનાર, કોઈ રે બતાવો અમને જોગીડો.
સદગુરુના શબ્દોના બાણ લાગે તો જ આ મનરૂપી મૃગલો મરે છે અથવા તો ઘાયલ થાય છે. અને એ બાણ જેને વાગ્યા હોય એને જે અનુભવ થાય છે, બીજાને એ અનુભૂતિ થતી નથી. હવે મનરૂપી મૃગલો, મનને મૃગલા અરે કેમ સરખાયું છે? તો પ્રાણીઓમાં હરણની દોટ સૌથી વધુ હોય છે, પણ હરણની દોટથી આપણા મનની દોડ વધારે છે. હરણને જેમ બાણ વાગે ત્યારે હરણની દોડની ગતિ ઘટી જાય છે, એમ આપણા મનરૂપી મૃગલાને બાણ વાગે, શબ્દોરૂપી બાણ વાગે તો એની ગતિ ધીમી પડે. મનને શબ્દોરૂપી બાણ જ વાગે છે, એને બીજા કોઈ હથિયારના ઘા વાગતા નથી. શબ્દોના બાણ વાગે તો જ મન દોડતું ભટકતું બંધ થઈ જાય છે. માટે ગોરખનાથે મનને મારવાની વાત કરી છે. સદગુરુના શબ્દરૂપી બાણ વાગે તો મન સ્થિર થાય. આપણા સંતો ભજનમાં ને સત્સંગમાં મનરૂપી મૃગલાને મારવાની વાત કરે છે, પણ પહેલાં મનને જાણવું તો પડે ને. જેને મારવું છે એને જાણ્યા વગર કેમ મારી શકાય? તો પહેલાં મનને જાણવું પડશે કે મન કેવું છે. અને મન વિશેની કબીર સાહેબની એક સાખી છે કે મન માતા મન દુબલા, મન પાન મન લાય, મન કો જૈસી ઉપજે મન તૈસા હો જાય. એટલે કે મનથી માણસ માટેલો બને છે, મનથી જ તે દુબળો બને છે, મનથી જ પાણી જેવો ઠંડા સ્વભાવનો બને છે ને મનથી જ અગ્નિની માફક ગરમ સ્વભાવનો થાય છે. એટલે કે જેવું મનમાં આવે તેવો માણસ બની જાય છે. આવું અસ્થિરતા અને સંચળતા એ મનનું સ્વરૂપ છે, જેને આકાર નથી, રૂપ નથી, રંગ નથી, પવનથી પણ એની ગતિ વધારે છે. જેને રૂપ, રંગ, આકાર એવું કાંઈ નથી, એને કેમ પકડવું? એ પકડાશે જ નહીં, તો એને મારવું કેમ? માટે સંતો કહે છે કે પહેલાં એને અનુભવથી સમજો, કારણ કે પાણીને ખાંડણીમાં ખાંડી શકાય નહીં, પાણીને ઘંટીમાં દળી શકાય નહીં, પણ એ જ પાણીમાંથી મીઠું બની જાય તો પછી મીઠાના ગાંગડાને ખાંડણીમાં ખાંડી શકાય, પછી એ મીઠાને દળી પણ શકાય. બસ આવી રીતે મનને સમજવાનું છે. અને મનને મારવું એટલે મન જ્યાંથી ઉત્પન્ન થયું ત્યાં સમાવી દેવું. પાણીમાંથી મીઠું ઉત્પન્ન થયું એમ બોલનારમાંથી જ મન ઉત્પન્ન થયું છે, અને મીઠું પાણીમાં ઓગળી જાય એમ બોલનાર જ મનને ગળી જાય, તો પછી મન માયા કાંઈ છે જ નહીં. પાણી એક છે, મીઠાના ગાંગડા અનેક છે, એમ મન જ્યાં જેવી રીતે જોડાણું એવું બની ગયું. પાણીમાં મીઠું ઓગળી જાય એમ બોલનાર મનને ગળી જાય, પછી મન અમન થઈ જાય છે. અને મનને સ્થિર કરવા માટે સંતોએ શ્વાસ ઉશ્વાસ સાથે જોડવાનું કીધું છે. શ્વાસ ઉશ્વાસ સાથે મનને જોડવામાં આવે, શ્વાસ ઉશ્વાસમાં સડ ઉતર કરાવવામાં આવે, સડે એટલે ઉતારવું, ઉતરે એટલે સડાવવું, તો મન નવરું જ નહીં રહે અને સંકલ્પ વિકલ્પ પછી કરી જ નહીં શકે. મનના સંકલ્પ વિકલ્પ બંધ થાય તો જ જ્ઞાન થઈ શકે છે. અને એટલા માટે સદગુરુ પહેલાં તો શિષ્યના મનને મારે છે, મનને સ્થિર કરે છે, પછી જ્ઞાન આપવાની શરૂઆત કરે છે. કારણ કે આ જ્ઞાન પણ મનને જ આપ સમજાવવાનું છે જ્ઞાન થકી, અને મનને મનથી જ સમજાવવાનું છે. કારણ કે પગમાં વાગેલા કાંટાને કાંટા થકી જેમ કાઢી શકાય છે એમ મનને મનથી જ સમજાવી શકાય છે. અને આ ભટકતા મનને બાંધવા માટે સદગુરુના શરણે જવું પડે છે. અને સદગુરુ ગુરુગમ દ્વારા મનને સ્થિર કરે છે. અને મન સ્થિર થયા પછી જ સદગુરુનો શબ્દ અને શિષ્યની સુરતાનું મિલન થાય છે અને પછી જ ગુરુમુખી બની શકાય છે. સદગુરુ ભગવાનની જય.